હંમેશા હસતી રહેજે. હસને પ્લીઝ.
બેસો. હવે મને ધ્યાનથી જો. સાંભળ, કોઈ પાંચ છ દિવસ પહેલા તારા પિતાજીની મોત થઈ ગઈ. મેં મારા દીકરાને કહ્યું તું તને કહેવા માટે, પણ ખબર નહીં એણે તને કહ્યું કે નહીં. જો તારા કોઈ સગાવાળા હોય તો મને કહી દેજે, હું તને એમની પાસે મૂકી આવું. તું આવા છોકરાઓ સાથે ફરીને સારું નથી કરી રહી. તું સમજે છે ને હું શું કહેવા માંગુ છું? તને સમજમાં આવે છે?
એવું કંઈ નહીં થયું હોય આંટી. મેં કાલે પણ મેં તો એમની સાથે ફોન પર વાત કરી હતી. એ એ હંમેશા જ આવું કરે છે, કેસના મામલામાં આમ જતા રહે છે. તેઓ પાછા ચોક્કસ આવશે. પાંડ્યા પાંડ્યા બધું જાણે છે, તમે એને પૂછી શકો છો. પાંડ્યા, કાલે પણ પપ્પા સાથે આપણી વાત થઈ હતી ને? કે ને કાલે તો સારી રીતે વાત કરતા હતા. બોલ ને, બોલ ને પાંડ્યા.
સાંભળ, મારી વાત સાંભળ. આણે, મારા દીકરાએ ખબર છે શું કર્યું? મને પણ નહીં જણાવ્યું અને તને પણ નહીં જણાવ્યું. આણે તારા બદલે સાઈન પણ કર્યો અને તારા પિતાજીનો અંતિમ સંસ્કાર પણ કર્યો.
હા, પાંડ્યા, મારા પપ્પા જીવતા છે ને? એમણે કહ્યું ને કે એ ખુશ છે? હા, સગાવાલા મારા કોઈ સગાવાલા નથી. મારું મારું કોઈ નથી, કોઈ નથી.
એને કહેવાની શું જરૂર હતી?